ઓજત નદી બે કાંઠે. જય દ્વારકાધીશ. જોઈ લ્યો, અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે, બે કાંઠે ઓજત આવી ગઈ છે. જુનાગઢમાં એટલો ઉપરવાસ વરસાદ પડે છે. ટીકર ગામ છે, આ મઢડાનો રસ્તો છે પૂરો 10-15 દિવસ ત્યાં બંધ છે. મઢડાથી અહીંયા ટીકર આવવાનો રસ્તો ટોટલી ગામમાં પાણી ભરી ગયા છે. જોઈ લ્યો, ચાલુ થયો વરસાદ ધોમ ધોમ. ટીકરની અંદર ફૂલ વરસાદ, અત્યારે વરસાદનો માહોલ, ફૂલે ફૂલ વરસાદ ચાલુ થયો છે. ઓજત જો કેટલી ફાસ્ટ જાય છે. વિડીયો સારો લાગે તો શેર અને લાઈક કરજો, આગળ મોકલજો બધો. દુકાનની અંદર પાણી ભરી ગયું છે. પાનનો ગલ્લો ખુલ્લો મૂકીને એમનો વયા ગયા છે. પાણી ફરતું ગામમાં વરી પડ્યું છે ઓજત નદીનું. હોન્ડા સામેથી આવે છે, જો કેટલું કેટલું પાણી છે. આ તો આ લોકો કાંઈ નહીં રહેતા હોય એટલે હાલે, બાકી આ ઓજત ફરી વળી છે આખા ગામમાં, ટીકર ગામની અંદર.